દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અલ્યા, તારો આઠમનો ગરબો એવો ગાંઠવો છે ને કે ગામમાં એકેય ગરબો એના આગળ ના આવે એવો ગરબો કાઢવાનો છે.
હા બાપા. બાપા ગમે ગર્વ કરે દુનિયા જોતી રહી છે મારે.
દુનિયા તારો કાકો ઊંઝે ઊંઝે કૂદે ને એવો ગરબો કાઢવો છે.
વાહ,
કાલ પાછો પેલા મોકલ્યો તો હું કહેતો તો તારો કાકો ખબર છે કે હું તો નહીં આવવાનું, એવા હાથ ગરબા કાઢો ને ભાઈ તો મારે નહીં આપવું કે.
શું કહેતા હતા કાકા? ના ચાલે, લાંબા પરી.
અરે ના ચાલે ને, હાથ દાડા તારો કાકો પડી રહેશે.
ના ના કાકા, તો પહેલા જોવી હોય કણ આપણા ઘેર.
ગરબો તો એના વગણાય ન્યા કરીએ પણ ન્યા કરીએ ખરો.
તો કાકા મારે નહીં કાઢવો એમ તો તાન તાન
હા, તારા તારા કાકાને મનાઈ લાવવા તો લાય, હું એના પૈસા બાપા કહેવા નહીં જવાનો.
કાકા હું તો ગમે તે લાંબા જ પડશે ઈવન.
તે તાર તું ગરબો મોરી ગુમાડજે ચીડી તો હું શું પછી તો અમે તારા કાકાની જરૂર પડશે.
એ તમારા નાના ભાઈ કહેવાય, લાંબા પડે ના ચાલે રે.
હું તારા કાકાના હું નહીં પગ દબાવવા જવાનો, એના ઘરે દેશે ને તો વય આવશે.
તો કાકા એકલા ફરજો ગરબો લઈને, તો ચેરીને પણ મોરીને ઘેર હુઈ રહે હું તો.
અલ્યા તારા ગરબો તારો છે તે તારા ઉપાડવો પડશે કે
નહીં કાકા એ નહીં ચાલે, તમે એકલા ફરજો.
તું બેસ ને ના તો ફોન બદલાજે, હું પેલા ખોલભાઈને ફોન કરું. એ હમણાં હાલ આવી જશે, તું જો ને. હલો
બોલો.
ખોલભાઈ બોલ્યા?
અલ્યા સરપંચ યાર નંબર નહીં ઓળખતા, ખોડિયો જ બોલું છું તાણ.
અલ્યા મારા આટલી ઉંમરે એડ નહીં કરેલો. હું કહું છું ખોળા,
બોલો.
ગામનો સરપંચ બોલું છું, ઓળખો?
અલ્યા નંબર એડ કરેલો છે યાર સરપંચ.
અલ્યા ખોળા હું કહું છું મારે થોડો રોલો પડ્યો પાછો,
તો અમાર તો જાણી તાણી રોલા જ પડ્યા હોય કે.
મારા લાલિયાન પેલો નહીં પેલો ગરબો,
ઓહો ઓહો.
એટલે ડખો કર્યો છે એના કાકો કે હું ગરબામાં નહીં આવવાનો, પૂરા તણિયા કોઈ એકલો ગરબો ગમાડજો કે.
પણ સરપંચ આમ તો સાચી વાત છે, આ તો તમારા ઘરનો મામલો કે આ મારો આમાં કશી હેડે ના.
ખોળા એવી વાત નહીં, તું ના હોય ને ચોકણ શિયાળ
હા હું આવતો તો એ બાજુ કે ઓટો મારતો જઉં.
તે ના હોય તો આવજે.
હા રેડો આવું છું, થઈને નીકળું છું.
ઓવાય હાલ કોમ છે ખોળા એટલે ફોન કર્યો તો.
એ સારું.
અરે કોણ ભાઈ આવી છે? લે લાલ્યા, એ લાલ્યા, અલે હેડ કે તું તો પોણી જોઈ મને વાર્યો હોય એટલી તો વાર કરી છે.
આયો કાકા. કાકા તો પ્રેસ કરીને લાવવું પડે તમારા માટે પાણી.
હેડ આટલી બધી વાર ન પાછું આઠેમ આવે છે ને પમદા તે ના હોય તો તારા ઘેરથી લઈ આય પેલા લાલ્યા બેન જણા.
પેલા કાકા તમે પાણી પીવા ઠંડુ રાખો મગજ.
પોણી તો પીવું જ છું કે પેલા કોણ ભાઈ હાલ આવતા છે, મગજ મારી ના કરતો તો હું ઠરાવ મેલું છું.
પાણી પી દે ને.
તારો ગરબો કાઢવાનો છે નક્કી.
બોલો સરપંચ, શાંતિ?
હા ખોળા આવો લાલ્યા બે વાજે બેસ.
લે બેહો કાકા,
આવાનો ગરબો છે કે?
ગરબો હોવાનો છે, પેલી આઠેમ ઈની છે, થોડી મારી છે પેલી આઠેમે ગરબો.
હું તો કહું તો નક્કી ના કહેવાય કોઈ સરપંચ તારે.
હું કઉ છું ખોળા કોણ પી લેજે તું.
લે પાણી પીવો.
આપણો ગરબો કાઢવો છે પેલો પેલા છોકરાનો છોકરો છે આઠમે ગરબો ના માગે.
હમ બરોબર છે,
હાલ્યો એના કાકાને બોલાવા ગયો ને તે કે તારો ડોહન બે ગરબો ગુમારજો, અમારે શું જરૂર છે?
બરોબર છે.
એટલે હું બધી વાતે બરોબર છે બરોબર છે.
મારે તો સરપંચ તમારે બે ભૈયા વચ્ચે હિંમત કેવો પડે, બરોબર છે.
એ કોઈ બીજો સવાલ આવશે પછી બરાબર જ આવશે.
પણ તમે જઈને મન નહીં આવો તો હું નેના થઈ જશો.
એટલે ખોળા નેનો તો થઈ જ જાવ કે મોટો શું તે નેનો થઈ જાવ તો?
કોરે કાકા હું કીધું કાકા, હું કીધું તમારા ભાઈ છે નેના એમ બોલા પર ચાલા પર.
એટલે બોલાય કે ના ચાલે યાર.
એટલે લાલ્યા તને નહીં ખબર પડતી ના કમળો ઝાપોટો પછી.
કાકા માર ગરબો નહીં કાઢવો એમ તો
અલ્યા ગરબો તો ગાંઠવો પડે, આ તો ડોહો વખતનું કટવટું છે પાછું.
તમે કાપડજો એકલા.
બેસી વાત કરો સરપંચ. બે
ખોળા આવું કે છે લાલ્યો, કોને તો ના ખબર કરવટું નહીં ડોહો વખતનું.
કરવટું તો ખરા
પણ આ ડોહાએ લીટું ગાંઠેલું છે ને તે લીટે લીટે હેડવું પડે.
સરપંચ. આમ તો તમારે કદી છોકરો સમજાણો છે, ભૈયા વગર ના ચાલે.
કાકા ના એક વાત કહું, આ લીટું તો કોણ દોર્યું તે?
હા
લીટું તો કોણ દોર્યું? તમે કે લીટા વગર ના હેડાય.
અરે તો ડોહો વખતનું કહેવત છે કે લીટું દોર્યું હોય ને લીટે લીટે હેડવું, નકર પાછા દેવાનો દુઃખ આઈને ઘરમાં પડ્યો હવે.
જો આમાં કેવું છે ખબર છે તને? હાલ હજુ તું નેનો છી એટલે ખબર ના પડે. તાર ડોહો રહ્યો ને એ તને લીટું દોરિયાલ છે એટલે હેડે તો જે કર નહીં કર.
વાહ ચોકન દોરી આલશી દોરજો કાકા, જોઈએ ચોકન દોરો તમે.
અલ્યા બળજ્યો છે આર્યો, ગોમનો બળજ્યો છે પાછો આર્યો. એ લીટું ના હોય તો દાખલો છે ગયરોનો આ તો.
ના કાકા તમે દાખલો ભૂખી મારો એટલે
શું કરો છો કોરભાઈ વાયકણ?
બેઠા છીએ એવું કરે ભાઈ કાળું કે
તમે ભેગા થયા છો તે હોય?
આ તો એક ગરબો કાઢવાનો હતો ને એટલે એનું પેલું ચર્ચા થાય છે થોડી.
ગરબો કાઢવાનો છે?
તાણ
કોનો?
ગામમાં નોતરું આલજો કે સરપંચના છોકરાને ગરબો કાઢવાનો છે એવું.
તારો ગરબો કાઢવાનો છે?
વાહ
તું તો ગયડો થયો ને આવું.
કાકા કહી દો
અરે મોવું કહેવાનું હવે પાછું ગરબો કાઢવાનો છે કાઢવાનો છે. લાલ્યો નહીં ના પાડશે તો હું જાતે ગરબો કાઢવાનો છે.
કાળો ના આવે તો ભૂઈ બે ઉભા ઉભા પગ દુખશે.
બે આવું છું કોરભાઈ.
ખોળા વટ પાડી નાખો છે. એ બુઢિયો રહ્યો ને ઓનો કાકો એ પાછો ઓછા લાકડે નહીં બળાયો તને કહી દઉં પાછો. પણ એને ખબર નહીં ગોમો એનો ભાઈ સરપંચ છે, નહીં કાઢી નાખેલો. લાઈવ ડીજે લાવું ને પંદર વીસ હજાર ના તો મોટા મોટા ટેટા લાવું, તને ખબર નહીં.
કાકા મારો કાકો આવશે ને તો મારા બધું આવી ગયું.
હા
ટેટા લાવો ડીજે લાવો, મારે નહીં લાવવું જ નહીં કોઈ
લે ખોળા કોક સમજાઈ દે સમજાઈ દે, નકર પછી લાપોટ ઝાપોટ આવી ગયો પછી.
સરપંચ અમાર તમારા ઘરના મામલામાં હું કશું ના કહે.
લે પણ કેટલો ખર્ચો કરું છું તને નહીં ખબર પડતી?
નહીં.
હમણાં ગમની આગેવાની કરવાની હોત ને તો હું પાછો પહેલો ઊભો થઈ જોત.
તારા કાકાને તો કઈ કુણિયા ગોળ ચોટાડ્યો છે તે ચાટે તો છે. ખબર પડે છે કે નહીં પડતી? તારો ગરબો ન્યા કરશે.
આવડા મોટા છોકરા ઉપર હાથ ના ઉપાડે તમારે.
અલે આ બળજો છે
તમે હું તમે પેલા નેના થઈ જશો?
નેના નેનો નહીં થઈ જતો, એ એને ઓય આવવું પડે.
એ તો કીધા વગર કોઈ ના આવે. આ મને તમે ફોન કરી તાણી ના આવ્યો.
કાકા હું બોલી આવું ના કાકા.
બોલ્યા છે તું આટલા વખત જા પછી રોજ રોજ નહીં જવાનું. એની રસ્તાની રેતે તું જેણી કઈ નાખી છે, એટલા ઓટા મળે છે ઓને.
એ તો મને એ તો હાથ પગ જોરા પર લાભ કાકા, આપણા ઘરે છે કોઈ.
તે ના હોય તો ઊંઝો ઊંઝો જાય, ઊંઝો ઊંઝો આય પછી.
એવું જ કરું હું તો જઈને.
ખોરભાઈ ના પાડશે એનો કાકો અબ્બર.
રિહોણો છે કોક કાળું.
બરોબર છે, વાર રીવાણો
આ સરપંચ પાછા ઊંધા છે.
ઊંધો છે રેવ.
કોઈ આવું વાતો કરી પછી
એ તો કોઈને કહું મનાઈ લઈ આવો એમ કઉ છું.
ઓવા ના કા પછી કોઈ આડું અવળું ના બોલતા પછી.
લ્યો તાર હું ભાઈ હોજી આવું છું, તમારા ભાઈ આવે તો.
બેસ મારે કોમ છે તારું.
ખોરભાઈ હું નેકરું છું તાન.
હા તું ને કર હો, ગામમાં મને હમત આલજે.
તું જોય તો પછી ડખલો ચોવી પડશે. હું કઉ છું ના હોય તો એ માર ખરા ને ભગત, ના હોય તો બે શબ્દ ક્યાં તું એ પછી.
મોન એવું નહીં સરપંચ મારું, એ તમે થયો ને તો જ મોન છે.
અલે એનું મોઢું મને હું ભાળું છું ને એનું મોઢું નોળિયા જેવું મોઢું કરે છે, નોળિયા જેવું એ રહ્યો. એ નોળિયો રહ્યો નોળિયો, એ પાછો ખતરનાક છે પાછો. આકરિયાનું શીર પી પીને એવો થયો પાછો. જે એક્શન મારે ખબર તો આમ કરે આ એનું નાકોળું નોળિયાથી ભૂંડું છે. મને એવી રો રીત ચડાતા ને તે ખોળા તો ખરેખર હોય તું બેઠો તો બે કશી નાખું કે ખરેખર.
શાંતિથી બેહો. એ
અરે હું કહેડો શાંતિથી બે ગમનો આગેવાન થઈ ગયો છે, ઠોડું થઈ ગયો, ના કે મને લાય તાણ.
એ એ રે નોળવા જેવો છે ને, પણ એ તમારો ભાઈ છે.
પાછો ચેવો તો શેકો મારે છે, પણ એના હાથમાં બાંધે છે એની તો શેક એવી કરું ને તો ભૂંડી રોડ જેવી શેક કરી મેલું.
જો એક વખત હું જતા આવું છું, નહીં આવે સરપંચ હું મારું કોઈ નહીં હેડે.
આટલા વખત જા ને ના નહીં તારા પૈસા બાપા કરવા તે તાર ના પાડો તો બે બૈણા પાટો મેલીને આવજે, પછી તો પહોંચ્યો એવો.
એવું ના કરાય મારાથી.
ના તે ચમ કરે એને તો ઊભો હગાવ એટલી રીત ચડે છે.
લે હું જાઉં છું તાર.
ના હોય તો જઈએ, હું એટલા કોર આરામ કરું છું.
અરે.
મગજ ઠંડુ કરવું પડશે ખોડા. દેવા દે. ગરબામાં ગરબામાં ગઢના દાંત વાળો છે પછી ગોમ વાળો તો ચોકડ મારે કેવા જવું. ગોમ ગજાએ ચડાયું ગરબામ ના ગરબામ. બે હવા દે નીની લોકઈઓ જ મટતી નહીં. આ જો છે લાલ્યો હમણાં આવશે કૂદતો કૂદતો આમ કરતો કરતો. દેવા દે. ગરબો કાઢો છે કે ગરબો કાઢો છે? બે જણા કાઢીશું ગરબો, પણ ગરબો તો કાઢવો જ છે, ગમે તે જ ના થાય. બેવા દે.
હા હા, જો ખાલી ઘઉં આપણા, જો ખાલી ક્યાં ઘઉં પેલો નંબર આવશે, ઘઉં પેલો નંબર. કા ખાતાની ત્રણ છેડો લાઈન પૈ દેવાય તાર. આ એ આ કરી દીધું મુહૂર્ત અત્યારથી પાયું નહીં, કાંઈ નહીં, જો દસ ફ્રેન્ડ ખાધા કરવા ઓ અંદર દવા મિનિટ પટાઈ દેવા પડશે. આ ઓ આ તો ઘરે બચારા મચ્છી ઊંઘી એમાં થઈ અને આવો મોટો ખાડો કરી દીધો. આ ઈવાનું બે જાય ઈવાનું બીજા સીતમ ગોતતા નહીં, મારા સીતમ ગોતવા આવી જોઈ કોઈ સરળ જ નહીં આવતું હોય. નાખી દો રાતે રાતે દવા.
ના ના, એકલા એકલા બોલે છો તમે તાર.
તાર હું પેપર અમાય આ બધા
તમારી તો કોઈ ક્રેડિટ જ નહીં તમારી.
કને ચમ
હું જોતો તમારા ભાઈના ઘેર થઈ તે એવો કૂતરો મેલતો હતો કે
તે હું કા ઘેર છે બોલે ઘેર.
આ તો હું ઇથે નીકળ્યો ને પેલા ખોરભાઈ આજીવન, પછી સરપંચ અને પેલો નહીં તમારો ભત્રીજો કોક ગરબો કાઢવાની વાતો કરતા હતા તે ગારો પર ગારો ઠોકતા હતા તમને તો.
ઓ હું વાત કરી કાઢ તું?
તાણ
અરે મને કાં બોલતો રે?
આ તો મારા તમારે મજબૂરી એમ કેવું પડે છે.
કારો ખરેખર આ ભાઈ મારો મોટો ને એટલો ખોટો કે હું કરણ મારા કારો એ રીચારા ના બે લાફા મેલ દઉં, ખબર નહીં તું મારી તો.
આ તો આ તો હું અત્યારે નીકળ્યો કે ભગત નો કહેતો જવા દે, આવું તો ના ચાલે કે ભાઈને ગારો બોલે.
આ તે ચું ચું ખબર હે, આ કુવા ઉતારી વરત વાટે એવું થાય છે. આ ભોડારીઓ સરપંચ બન્યો ને મને તો કંતે આટલું ગમતું નહીં ભોડારિયા ગમતું રીચારા ને કાપી દઉં રીચારા. હું વાત કરું તને કે
વાત સાચી ભગત, પાછા તમને તો ગણતા જ નહીં રે.
પાછા અમે ને ના નાખી.
કાકા બંધ થજો, બંધ થજો, હું યાદ બોલતા ના પાછા કહેતા ના.
આ બીજું ડફું આવ્યું
કાકા ઘેર ગયો તો કાચી એમ કીધું કે તાર કાકો મોરાવાળું ખેતર નીકા નીકાવ જોવા જાય.
તે ઘેર ગોઠે ખાવા જતો વાત કરી કર.
કાકા ભેગો થવા આવ્યો તો આપણે મારે ગરબો કાઢવાનો કાકા, તમે લેવા આવ્યો હું ઘેર.
હું કરે ભેગો થવા મને
હું નતો કહેતો ગરબો કાઢવાનો ભેગો થવા આવ્યો છે, પાછા મોનતા ના જતા ના,
આ હિંમત આવે લાગે નહીં કોઈ. હું ના જઉં તને ખબર નહીં કાઢું છું મારી તો.
જવાન નહીં.
એ ભોડાએ પગે આવીને પડે ને તારા જ જવાનું.
હા કાઠું કરો ભગત, કાઠું કરો.
કાઠું
જ્યાં રહ્યો પગ ધોઈને તમારે પીવન તાણ જ જજો, નક જતા નહીં.
કારું કાઠું એટલું કરવું હોય ને ટસકો મળે ને તોય ના દે.
કાકા હેડો કે ગરબો મારો કાઢવાનો,
અરે જા નહીં યાર, ગરબો કાઢો કાઢે જા. નહીં આ બધા કાકો તો આજે નહીં કાલે નહીં આવે.
મારા બાપાનો નહીં કાઢો, મારો ગરબો કાઢો કાકા હેડો.
તારો કાઢવાનો હોય કે તારા બાપાનો કાઢવાનો હોય તારો તાર કાકો જ નહીં આવે, કદી નહીં આવે. જા નહીં આવ નહીં આવ તા હું થઈ ગયું તે.
કાકા મારા ગરબા નહીં આવો તમે? કાકા નહીં ચાલે આવું જો,
મજા આવી છે, મજા આવી છે, બરોબર થાય છે.
હા
આવું નહીં ચાલે કાકા.
ચાલુ ચાલે, હા ના ચાલુ હોય ને તો તું જા હેડવાન કર જા.
ના કાકા,
એ તાર કાકાને કહી દેજે જા માં પગે એમ પડશે ને તારે જશે, એ સિવાય કાકો નહીં આવે.
કાકા હું તારા પગે પડું.
તારા નહીં પગે પડે, તું જાજે હેડવાન કરજે.
અલ્યા ભગત આ શું કરો છો, ઘઉં ભાઈ નાખો છો તમે?
જા જતો ઘેર, હા તો દે ચીડ્યા કદી.
કાકા હેડો કોઈ ખબર નહીં પડવા દે આપડે.
એ ગામમાં ખબર પડી ગયેલી છે અમે. આ ગામમાં જઈને ખબર નહીં હતું બધું દાંત વાળું ગામમાં સરપંચ બન્યું છે તારનું તો.
પણ કાકા હું તમારા પગ ધોઈને પીવું.
તારા પગ જો નહીં પીવાના, જા તાર કાકો ધોઈ પીશે ને તારા તાર ભગત આવશે ને કે નહીં આવે કદી. જા કહી દે કહી દેજે.
પણ કાકા તમે ભત્રીજાને ગરબા કાઢવાનો અને મારા ગરબો કાઢવાનો નહીં આવો તમે?
ભત્રીજો હોય ને હા તો બાપ બેટો બે કાઢી દે, નહીં મેળા આપણે નહીં આવું જા.
ના કાકા તમે આવ્યો તો જ ગરબો નહીં આવશે આપડે તો.
એ ના ગામમાં ઉપાડી ફળો જાય બે માટલો વેકો જો. એ ગામ બને કહેજો કાલ ભાઈ બને આખો ગામથી ગામ નહીં અમારું ના નહીં પાડીએ છે તમારી
શેઠ વાપરાવો.
કાકા કાકા આટલી વખત હેડો કાકા, તમે હેડો
મારા કોણ એક નહીં બાણ જા નહીં યાર રંગ આવે છે લાખો ખાય
કાકા, આવું ના કરાય.
શું ના કરાય?
તાન આબુ પર તમે ગરબામાં
એ ના પાડો નહીં બાણો નહીં બાણો યાર.
પણ ભત્રીજા ના આવતા હોય તો તું એડવાન્સ કર, કહું કા મોન માગી.
કાળું બે શબ્દ કે કે લાખો મિલો તો લાખો લાંબો થઈ જાય.
ઓ તું જતો નહીં આવી.
મારા કાકા હાલ બોલાવીને આવ, પાંચ મિનિટમાં ભરે આટલે
હું તો આખી જિંદગી જો તું બોલ્યા જા બોલી જા.
પાંચ મિનિટમાં બોલાવીને આવ, હાલ જ આવું.
ભગત
મને ખબર છે કે પોડારી બાણ નહીં કાળું ભાઈ, એ મોટું થઈ ગયું છે ને, જો મોટું એટલું ખોટું થઈ ગયું.
બરોબર કાઠું, બરોબર કાઠું કર્યું છે. વનથી હજુ વધારે કાઠું કરશો ને તાણા તમારા ભાઈ ગોઠિયા નકે વગર ગોઠવાનું નહીં રહ્યું.
એ વાત સાચી કાળું ભાઈ, આખું ગામ આવી મને પગે પડે ને તો આઈ ના આવું. જાય ભોડરે પગે પડે ને તો આ જીવ નહીં છે નહીં જવાનું હું તો કહી દીધું.
બરોબર છે. કોઈ સમાચાર હશે તો હું તમને આલ્યો તો હું કઉ છું.
હમાસા આચાર્ય જે પાછળ કીધું હો, તમે જે પોટલા પૈસા લેવા તારી દી હું.
હા આરો વાંધો નહીં, એ તો હું જઉં છું.
હવે જો થાય લોન કહો તમે જો.
પાછા સમજજો કોક હું છેલ્લી વાર ના.
હા ના કીધું તો ગઈ ભાઈ ના કહેવાનું હોય મો.
ઓવે તો
આ ભગત એક જ વખત બોલે, બીજી વખત તો કદી ના બોલે. તાર આવી જાય ગરબો ગાઢો ગાઢો ગરબો ઘેર જઈને તમારા આવી જાય. બાબા બાબા કાઢે છે તારે. હા, મારે તો કોમ છે, હું તો જાઉં છું સરકાર જાઉં તે ખાતે ઠેલી લે નાઈ તો ગમ પાણી વાર દેવું મારે. હા, હું ઉધાન જવા દે.
ભગત
હું ભાઈ
તમ ઓમ એટલે હું ભાઈ એટલે
એટલે હું થયું તો કે પણ યાર ભગત ભગત કહેવાય તે ભગત તો બોલવાનું છે, નહીં બોલો તો જહે તાન
વાહ, પેલા ભાઈના છોકરાના ગરબો છે
તેવું થઈ ગયું.
તે આબુ પણ આવી.
કોણ આવે?
તમે
એ ના આવો ખોડા, કદી ના આવો, ખબર નહીં મારી તો. એ જાણે ફોડાની મને પગે પડશે ને ત્યાં દાબાનો કહી દીધું. હાલ હાલ પેલું આવી ગયું પથરી આવી ગયું હાલ.
ભગત ભત્રીજું તારું છે, યુવાનું નહીં.
તે હું તો કહું તારું સતા ખોડા, તું એ વાત કરી તે. હો ભાઈ, આ આવા ને આવા કેટલા હો ગમો ચમચા કહેજો પેલા મને એક વાત.
અલ્યા ચમચોની વાત કરી નહીં, ગોમનો આગેવાન જ આ વખતે રાગ કરાવવા.
આજે ના આવે તો પોતે ઘર ધણી આમ પગે પડે ને તો જ ભગ્યા ભગત આવે, નકર બાકી આવા આજે વગર તો હું સલામ ઠોકીને અડી જઉં છું.
ભગત હતું તમે આવડા બચ્ચો કહેવાય, બચ્ચો કહેવાય તમે, અને એરા મોટા કહેવાય સરપંચી ગોમના.
કોણ આ એમને જોડા નહીં થાય ખોરા બાર કઈ દીધું જોતા ને.
એ તો ધોળા તો તમારે કાચો માથો ને એટલે ધોળા જ થાય.
અને તમે પાકો માથા વાત કરી તે ખોર ભાઈ, હવે તો ભત્રીજો આવ્યો ને તો આમ તો આવી જ પાછું હું, પણ મને ખબર હે ગારે બોલી જાય એટલે આ ભગત તો ના આવે કદી જિંદગીમાં ના આવે.
એટલે ઘેર આયા તા ગાળે દેવા.
ઘેર નતા આયા પણ મને હું ખબર હે તમારા જેવા સમાચાર આવ્યા હતા એમ.
અલ્યા અરે બધા ચમચા હોય ને વચ્ચે લાવતા હોય એને તમારે ભાઈઓ ભેગા નહીં થવા દેતા.
એ ગમે તે જાવ ખોર ભાઈ, પણ ગારે બોલે ને એ કાકા તો હમે સાચા ગારે બોલે જ ને તો એના ભાઈ મારી ખબર નહીં. હું તો જોઉં
અલ્યા સરપંચ કદી ગાળે દેવા નહીં.
તો એમને સમાચાર નહીં મળે મને વાત કરવા તે યાર.
પણ અમ્મો તમારે શું અંતશ પડી છે એમ કહેજો મને.
ખો ભાઈ, તમે કીધું ને કે તમારે તો ઇન્ટરેસ્ટ પડી છે. જો એક વાત કહું તમને, છોકરા પહેરાય પેલા બરોબર ને?
બરોબર બરોબર
જોનભાઈ મને લઈ ગયા હતા, નતા લઈ જવું નતું પાછું.
બરોબર. જોનમાં હું આવ્યો છું એટલે મને ખબર છે તમે આગળ બેઠા હતા.
અને મને ઇન્ટરેસ્ટ પડી ને એ પહેરીને આવ્યો ને તને ભત્રીજો અને ભત્રીજા બહારી હજુ માં કે ચા પાણી કરવા આવ્યો નહીં યાર.
હા
હું વાત કરું
અલ્યા હું ભગત યાર આવડી નેની વાતમાં આવડી વાતમાં હું રી હોય તું યાર.
ચમ રિહાવ પર અત્યારે કોઈ ગમે તે પહેરીને આવે ને તો પાલકાન ઘેર ચા પાણી કરવા જાય છે ભાઈ.
એમ નહીં,
અરે આ તો હગો ભાઈ હતો, હગો ભાઈ વાત કરવા તે
માર વાત સાંભળ, હું કહું યાર તું લઈ જા, હું તને લઈ જાઉં છું.
કોણ ના હું તો
અને આ હું કહું છું ચા પાણી કરવા મોકલছি.
આ તો બંકો છે બંકો, કોઈનું કહું ના મોને, કોઈનું કહું ને તમે એડવાન્સ કરી જગ્યાએ હતી અને પાછા વળીને આવતા ને ખાલી ખોટો હાથ ઉપર છે મારું. હેડવાન કરો ખબર, હેડવાન કરો હેડવાન કરો.
અલ્યા ધક્કો ના મેલી છે એટલા ગામનો આગેવાન છું, કોઈ નહીં જેવા તેવો. અને કહી દેવો આજથી નહીં આવો ને તો નાત બાર મેલવામાં આવશે તમને.
આજે છે ગમનો છે, મારા ઘરનો આજે નહીં તને કહી દીધું, જો હેડવાન કરી દીધું આથી.
એમને નહીં મોકલ્યો સરપંચે મને.
જા નહીં, આ તો આ તો આ તો ખબર નહીં, આ તો શ્રીલંકો વાઘ છે, કોઈનું કેવું ના મોના.
આ તો
હેડવાન કર, હેડવાન કર, હેડ.
આ તો હમણાં સરપંચ લગન ના પાડી હાથ ઉપાડવાની, નકર શિલંગો વાગે હમણાં પૂંછડી ઊંચી પૂંછડી ના. હા
આ તેમ ખાલી હું ખબર હે પેલા શું કહેવાય, આજે છો એટલે હાથ નહીં ઉપર તો આપણો ના કે આપણે કોઈ જોવા નહીં. સરપંચ સરપંચ કહી દેજે કે લડવા ને કે આવી જજે કે જા
ભગત, અલે માર ખાધા આમ તૂટી જજો તમે.
જઈને સમાચાર લેજે કે પગ ભગતના પગે પડી જાય પછી કે આવશે એ શિવ નહીં આવે
હાથ નહીં અડાડવાનો છે તો
તો મારા કે વાત નહીં કરે, હેડવાન કર જા હેડ બોડા.
તો જોઈજી માં બાઈક લેતો હતા, નકર હું લઈને જતો રહ્યો.
એ ભાઈ તાવ નહીં વાત કરી ખોલ ભાઈ, હેડવાન કરજો અહીંથી. આઈ ગયા હોય મનાવા ભગત તો નહીં આવે, જરા ભોડે જશે ને પગે પડશે ને તો આ જશે તો આડિયા બંકુ આથી નહીં આવે. જા જેટલા હું એટલા આવી જો. આ બેઠો હું તો.